નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Breaking ન્યૂઝને. આજે છે 29/6/2025. આજના ન્યૂઝ છે મુખ્ય અંબાલાલ પટેલની મોટી આગાહી, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. મુખ્ય હેડલાઇન્સ. અંબાલાલ પટેલની નવી આગાહી, 2 જુલાઈથી શરૂ થનારી મોસમથી ઉથલપાથલ, ગુજરાતના કાંઠાવાળા વિસ્તારો માટે એલર્ટ. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. અમદાવાદ, સુરત અને ભાવનગરમાં 1 જુલાઈથી પછી મેઘરાજાની મહેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી યોજના અંગે મોટો જાહેરાત. ગ્રામ વિકાસ 360 યોજનાઓનો આરંભ. રાજ્યસભાની ચૂંટણી માટે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. કોંગ્રેસ ભાજપ વચ્ચે જોરદાર રાજકીય ચતુરાઈ. અમદાવાદ અને રાજકોટમાં મોન્સૂનના પ્રથમ વરસાદથી વાહન વ્યવહાર પ્રભાવિત કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન સાથે લોક ઉપર તંગદિલી, ભારતીય સેનાની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બેન્કિંગ સેવા બદલ આરબીઆઈ તરફથી ડિજિટલ લેન્ડિંગ માટે નવો નિયમ લાગુ કરવામાં આવી રહ્યો છે. ક્રિકેટમાં ભારતીય ટીમનો નવો અભ્યાસક્રમ, બીસીસીઆઈ દ્વારા ખેલાડીઓ માટે વિશેષ ટ્રેનિંગ કેમ્પ. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી વિશેષ રિપોર્ટ. દર્શકો, હવે વાત કરીએ આજના સૌથી મોટા સમાચાર વિશે. પ્રખર હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલ આજે સવારે ફરીથી એક મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે શું કહ્યું છે? તેમણે જણાવ્યું છે કે 2 જુલાઈથી લઈને 8 જુલાઈ વચ્ચે ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય અને ગુજરાત કાંઠાવર્તી વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, જામનગર અને પોરબંદર માટે ચેતવણી આપવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું છે કે આ એક મધ્ય પરિસ્થિતિ સિસ્ટમ છે. 2 જુલાઈથી ભારત તરફ આગળ વધશે અને અરબી સમુદ્રથી ભેજ ભરેલ પવન ગુજરાત તરફ લેશે. જુલાઈ મહિનાની શરૂઆત ભારે વરસાદથી થશે અને કેટલાક વિસ્તારોમાં ફ્લડ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. મોટી આગાહી, વરસાદ પછી વાવાઝોડાની શક્યતા. અંબાલાલ પટેલે ખાસ નોંધમાં ઉમેર્યું છે કે 12થી 15 જુલાઈ આસપાસ એક નવું લો પ્રેશર જાહેર થશે. લો પ્રેશર સિસ્ટમ વિકસે તેવી સંભાવના છે, જે વાવાઝોડું બની શકે છે. તેઓ ખેડૂતોને ખાસ સૂચના આપી રહ્યો છે. જે ખેડૂતો બિયારણ કરવા ઈચ્છે છે તેઓ 2 જુલાઈથી પછી વરસાદની શરૂઆતના 3 દિવસ હાલત જોઈને પાક લગાવશે. રાજકીય સમાચાર. રાજ્યસભાની ચૂંટણી માટે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ગુજરાતમાં આગામી રાજ્યસભાની 4 બેઠકો માટે ચૂંટણી જાહેર થઈ છે. કોંગ્રેસ અને ભાજપ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ભાજપ તરફથી આર કે પાટીલ, સમિતિ દર્શન ઝાલા અને કોંગ્રેસ તરફથી શ્રી જગદીશ સોલંકી મેદાનમાં છે. આપ તરફથી પણ સમર્થન માંગવાની તૈયારી. આપના ગુજરાત માટે પ્રમુખે જણાવ્યું છે કે તેઓ પક્ષના હિત અને લોકકલ્યાણને ધ્યાનમાં રાખીને સમર્થન આપશે. ગ્રામ વિકાસ યોજના નવી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગ્રામ વિકાસ 360 નામની નવી યોજનાનું ઘોષણા કર્યું છે. યોજનાના મુખ્ય મુદ્દા: દરેક ગામે 24 કલાક વીજળી, દૂધ ઉત્પાદકને કિસાન માર્કેટ વચ્ચે સીધો જોડાણ, 10,000 નવી વહીવટી નોકરીઓ માટે ભરતી. બજેટ 32,000 કરોડ રૂપિયાની ફાળવણી, સોરી, 3200 કરોડ રૂપિયાની ફાળવણી આપવામાં આવી રહી છે. મોસમ અને વરસાદ અપડેટ. આજના મુખ્ય શહેરોના હવામાન.
શહેર તાપમાન વરસાદની શક્યતા. અમદાવાદ 33 સેલ્સિયસ તાપમાન, વરસાદની શક્યતા ઓછી. સુરત 31 સેલ્સિયસ મધ્યમ. રાજકોટ 34 સેલ્સિયસ સામાન્ય. રાજકોટ 34 સેલ્સિયસ સામાન્ય. વડોદરા 32 સેલ્સિયસ ઓછી. ભાવનગર 31 સેલ્સિયસ નહીં. આગામી 48 કલાક માટે હવામાન વિભાગે ચેતવણી આપી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધૂંધળા વાતાવરણ. દક્ષિણ ગુજરાતમાં અચાનક ઝાપટા પડે તેવી શક્યતા. આર્થિક સમાચાર. આરબીઆઈનો નવો નિયમ, ડિજિટલ લોન માટે હવે બધા પર લોન આપનાર પ્લેટફોર્મ આરબીઆઈ રજિસ્ટ્રેશન ફરજિયાત બનશે. બેંકના વ્યાજ દરમાં ફેરફાર. એસબીઆઈ અને એસબીઆઈ બેંક હોમ લોનના વ્યાજ દરે 0.15% સુધી ઘટાડ્યા. સોના અને ચાંદીના ભાવમાં વધારો કરવામાં આવી રહ્યો છે. ધાતુ ભાવ તારીખ 29/2025. સોનું 10 ગ્રામ 66,500, ચાંદી 1 કિલોગ્રામ 78,200. રમત જગત સમાચાર. ભારતીય ટીમ માટે નવી તૈયારી. બીસીસીઆઈ નવી યંગસ્ટર કેમ્પ યોજવાની જાહેરાત કરી છે, જ્યાં 18 વર્ષથી ઓછી વયના ખેલાડીઓની ટીમ ટી20 માટે તૈયાર કરવામાં આવી રહી છે. વિશ્વકપ 2025 માટે સ્ક્વોડ ટૂંકમાં જાહેરાત થશે. ટ્રેન્ડિંગ અને સોશિયલ મીડિયા અપડેટ્સ. અંબાલાલ પટેલ ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધુ ટ્રેન્ડિંગ. ગુજરાતમાં મોન્સૂન 2025 યુટ્યુબ અને ફેસબુક પર વિડીયો જોઈને લોકો તૈયારીમાં લાગી રહ્યા છે. ખેડૂત સંગઠનો દ્વારા આગામી દિવસોમાં રેલીનું એલાન, વરસાદ પહેલા સહાયની માંગ કરવામાં આવી રહી છે. તો દર્શકો, આજના તમામ મહત્વના સમાચાર આજ રહ્યા. અંબાલાલ પટેલની આગાહીને ગંભીરતાથી લેવો ખૂબ જ જરૂરી છે. રાજ્ય સરકાર પણ સતર્ક થઈ ગઈ છે અને એનડીઆરએફ ટીમોને સ્ટેન્ડ પર રાખવામાં આવી રહી છે. જોઈએ હવે આગામી દિવસોમાં કેવા વરસાદ થાય છે અને શું અંબાલાલ પટેલની આગાહી ફરીથી સાચી સાબિત થાય છે. તો જો તમને આજના સમાચાર પસંદ આવે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.